હેલો મિત્રો, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જોઈ શકો છો, અમે આજે જઈ રહ્યા છીએ ખડ લેવા, ગાય માટે સાર લેવા. જુઓ તમે, જુઓ સાર લે છે. તો આપણે એમાં કંઈક નાખવાનું લઈ આવવા, ગાય માટે લેવાની છે સાર. આજ વારો આવી ગયો છે સાર લેવાનો, આના માટે લેવા જવાની છે. જોઈ શકો, એક તો લે છે થોરીએ બેઠો બેઠો, અને બહુ શોખ હતો. વહીં લોહિત પેલા લઈ આવ્યો હતો.
આ તો હું આટલી નાખું, થોડીક થોડીક ખાય.
જો થોડીક થોડીક સાર નાખે ખવડાવવા. હાલે લઈ લે. ચલો તા ખરા બપોરે સાર લેવા જવું પડશે આજ. અમને બહુ શોખ હોય સાર લેવાનો, એટલે ભેગું મારે જવું પડે. કાંટા બાટા વચ્ચે પડા છે અહીં તો. તો આમ જો આની નજર ચીબડામાં હે, હજી નાના નાના આયા હે એમાં ચીબડામાં નજર રાખે. બોલો, સાર લેવા જાય એક આંબો અને ચીકુડીઓ આવી ગઈ છે. કેરીઓ તોડે નહીં તો સારું હે. તો તમને કેરી પણ બતાવી દે આંબાની. જોઈ લો, જોઈ શકો છો કેસર કેરી.
આ કેરી એક લઈ લો, અહીંયા ચાલે તો ખાવા છે.
લઈ લે. હવે એક કેરી તોડવી છે બોલવાને. તો જોઈ શકો છો આવી કેરીઓ આવી છે આંબામાં, હે ને. જુઓ તમે અંદરથી પણ જુઓ, એક નંબર કેરીઓ. આમ તો અરે પાકવા દેતા નહીં, કાચી ને કાચી ખાઈ જાય. તો એક કેરી તો તોડી લીધી એને. આ બાજુથી ને જોઈ શકો ચીકુ પણ એમ આયા. તો જવા દો ચીકુ વીકુ અત્યારે જોવા નહીં, આપણે સાર લેવા જવી પડશે. જામફરે આયા પણ તમને દેખાશે નહીં, એનું કારણ છે કે હજી વાર છે. અંગવાના ડબલા આ પડા હોય. બોલો, આજે આમ જામફળ ગોતે. જુઓ તમે નાના નાના જામફળ.
હવે આમાં સાર હવે જોવા ચી બાજુથી અમારે લેવાની થશે. એક તો પગમાં સંપલ નહીં પહેર, આમ જુઓ સંપલે તોડી નાખે કાલાને. ચી બાજુ લેવાની તો હવે એને જ ખબર નહીં સાર ચા લેવાની છે, બરાબર? તો આપણે તો વાહ વાહ જવાનું છે. જુઓ, હા હવે ચા લઈને જાય સાર લેવા. તો જો આપણને આ કને સાર મળી જશે, આમાં ઘણી બધી છે. તો આમાં તો ખડ દુનિયાનું છે. અંદર જવા માટે, લેવા માટે અંદર જવું પડશે, બરાબર? તો આ બાજુથી જાય આપણે અંદર. તો ચાલો લઈ લેવા દો ખડ. આમાં તો ખડ તો બહુ બધું છે. આમ તો હાથે ન ઉપાડે એવું છે આ તો ભાઈ, પણ કાંટું બાટું હોય તો પઈ જાય. એક કામ કરા, આપણે ખડબડ લઈને પછી તમને બતાવું કે કેટલું લીધું, બરાબર? તો મિત્રો સાર લઈ લીધી છે, જોઈ શકો. જુઓ તમે, તમને એમ લાગતું હશે જેમ આટલી એકને ગાય, એક ગાયને ખાવા આટલી જ જુએ તાર, આટલી સાર હતું બે જણા આવ્યા, બોલો. આમ તો હેંડાતું નહીં અને એનું વજન એટલો બધો હશે.
આમ તો આમ નથી જોતો.
એ તો વાઢી લેવા થાય પછી આમાં નહીં. અલા અલા હમણાં પડી ગયો તો વાયરાનો ઉડી ગયો તમને રહી ગયો. હા જુઓ મિત્રો, ઝાટકાનો તાર, ઝાટકો ચાલુ છે, અડવાનું નહીં.
હે ખબર જો અહીંયા આવતા આવતા થાકી ગયા, વળી હવે બીજા હાથે લેવાનું. જોયું તમે? આ સાર લેવાની પ્રેક્ટિસ, તમને ખબર ના હોય તો જોઈ લો. આ રીતે સાર લઈને આ રીતે ઉપાડીને જવાની.
આ બહુ નડે હાલ.
શું લેવા પણ એને ખબર પડી ગઈ કે મારા હાથું લાયા. હા, છૂટકું બચ્ચું હો ગયે, ખાવાનું નહીં.